જય માતાજી મિત્રો, આપણા આજના નવા વ્લોગમાં આપનું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે કાંઈ કામ બામ હતું નહીં એટલે ઘરે છીએ અને આપણે છોકરાને રાખીએ છીએ. મિત્રો, આપણું પાણી ગરમ થાય છે અને બપોરના 2 વાગી ગયા છે. પવન ઘણો છે અને ઠંડી પણ આવશે. 2 દિવસથી નાહ્યો નથી એટલે નાહવું પડશે. પાણી આપણું ગરમ થઈ ગયું છે. પાણી આપણું ગરમ થઈ ગયું છે અને ભૂરી પાણી લઈને હાલી આવે, જોઈ લ્યો.
જોઈએ કહો, થોડુંક ઊનું પાણી છે તો ટાઢું કરવું પડશે. ટાઈટ બહુ છે એટલે મને એમ થયું કે એને નાવું છે તો ટાઢું ને ઊનું પાણી કરી દેતી જાઉં એટલે એ નાઈ લે. અને લુગડા પણ ધોવા જવાનું છે. ઘણા બધા લુગડા ભેગા કરી નાખ્યા છે. આ થઈ ગયું. થોડુંક હજુ ગરમ છે પણ થોડુંક ટાઢું લેવા જવું પડશે.
જોઈ લ્યો મિત્રો, ભૂરી ભેંસને નીણ નાખે છે અને ભૂરી કે મારે કપડાં ધોવા જવું છે એટલે કે ભેંસને સૂકી નીણ નાખતી જવું.
તો ભેંસને નીણ તો નાખવી પડે, સાંજે દોવાની હોય, નહીતર પછી નીણ ન નાખવી તો દૂધ વગરના રેવી, ચાય ન મળે. એટલે કે એક ભેંસ છે અને બે પાડિયું છે. તમે જોઈ લો, આ મારી ઘેટી છે, એને મારી ઘેટી છે આ, અને આ મારી ભેંસ છે. અરે જો મારી ભીલી છે અને આ અમારી બની છે. તમે જોઈ શકો બની, આ એટલે કે બનીની છે એટલે એનું નામ જ બની છે. અને આ મારી નાની એવડી ઘેટી. આ એકદમ નીણ નાખવી છે, પછી લીલું ખડ વાઢીને નાખશું.
શું કરે?
ખડ લઉં છું ભેંસું હાટું વાવ્યું તું ખડ, પણ ખડ થયું નહીં, નકરી ધરોડી થઈ છે. તમે જોઈ શકો હો, આખો કેરો છે મારે હોરો. એમાં બે ત્રણ હરિયામાં નકરી ધરોડી રહેતી તો એમ થયું કે આમાં ખડ તો નહીં થાય. એમાં કાયમ અમારી નાની પાડિયું છૂટ્યું હોય એટલે મેં આ ખડ લઈ લઉં તો ભેંસું પણ ધરે રે અને ખડાઈ લેવાઈ જાય. હમણાં ફાટ ભરી લેવાની છે, બે ફાટું જેવું લઈ લેવી એટલે ભેંસ ધરે રે. હૂકું નાખ્યું હતું પણ નકરું હૂકું ન હાલે, ભેંસ નથી ખાતી બહુ હૂકું, એટલે આ થોડુંક મેં લીલું લઈ લેવી.